અરશીલાથી somnath સુધીની વાત.
અરશીલાથી
ભલે યુગો યુગોના સમય વીત્યા કરે, બદલાયા કરે, પરંતુ માણસની ખાનદાની ખુમારી અને ધરા કાજે કે કોઈ ધર્મ કાજે, કોઈ વટ વચન ગાય માતને કાજે કે પછી અન્યાય સામે ધીંગાણે ચડી પાળિયા બની ગયેલા વીરોનો હંમેશા રહેવાનો છે. સૌરાષ્ટ્રની ધરતી ઉપર ઘણા માનવ રત્નો જન્મ્યા છે, જેની ખાનદાની અને ખુમારી આજે પણ સૌરાષ્ટ્રની ધરામાં ધરબી પડી છે. નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે એ વાત, કીધું સંત સુરાના બેસણા અમ ધરતીની અમીરાત.
નેક ટેક અને ધર્મની રે અને વળી પાણે પાણે વાત
આજે જેમની વાત કરવી છે તે Gujarat ના ભગવંતા અરબી સમુદ્ર કિનારા પાસે બિરાજમાન ભગવાન સોમનાથના મંદિરના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખાયેલ છે. ધર્મની રક્ષા કાજે યુદ્ધ ચડેલા મીંઢોળ બંધા રાજપૂતની આજે વાત કરવી છે, જેમનું નામ somnath મંદિરના ઇતિહાસમાં અમર બની ગયું છે. somnath મંદિર પરિસરમાં પ્રવેશતા પ્રથમ ડેરી તેમની છે. કવિ એટલે તો કહ્યું છે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈને પૂંજાવું, ભરવૈયા મારે ઠાકોરજી નથી થવું.
ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું. ભરવૈયા.
ભગવાન સોમનાથના સાનિધ્યમાં જેમનું સ્થાન છે એવા અમર.